હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. સવારના વાગી જશે સાડા અગિયાર. તો આજે બ્લોગ આપણો શરૂ થશે સાડા અગિયારનો. તો હવે જવું છે આપણે ઘરે આવ્યા છીએ, ચા પાણી પી અને જવું છે ડાયરેક્ટ મહુવા. મહુવા જઈ અને થોડીક દુકાનની ખરીદી છે, એ ખરીદી કરીને મહુવા જવાનું છે, એટલા માટે ખરીદી કરવા માટે થોડીક દુકાનની ખરીદી કરવાની બાકી છે. તો
એ ત્રણસો ની બે.
ઘરે બાએ બનાવેલો હતો કાળો ચા, એટલે કે કહુંબો અમારે અહીંયા કહેવાય છે, જેમાં અદરક અને તુલસીના પાન નાખીને બનાવેલો હતો, તો બહુ પીવાની બહુ મજા આવે.
એ જૂનું આવે.
તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, હું ગયેલો હતો મહુવા. તો મહુવાથી હવે આવી ગયો છું ઘરે, અત્યારે બેઠો છું. તો આપણે મહુવા ગયેલા તો થોડુંક કામ હતું મારે, કારણ કે મોબાઈલનું દુકાન છે તો દુકાનનું કામ હતું, તો દુકાનના કામ માટે મહુવા ગયેલો હતો. તો ત્યાંથી અત્યારે આવી ગયો છું અને ત્યાંથી મહુવાથી લાવેલો છું સંતરા. તો અત્યારે સંતરાનો નાસ્તો શરૂ કરી દીધો છે. સંતરું ખાઈને હું આવી ગયો હતો વાડીમાં આંટો મારવા. આંટો મારવા આવ્યો તો આ બાજુ ડ્રેગન ફ્રૂટમાં જોયું તો ડ્રેગન ફ્રૂટના જો કેવું મસ્ત મજાનું અત્યારે ફૂલ આવેલું છે ભાઈ. આપણે ડ્રેગન ફ્રૂટ અહીંયા વાવેલું છે, તેને ફૂલ આવી ગયું છે. આ પેલું પેલું ફૂલ ને એવા આવ્યા છે આ વખતે, નહીંતર ડ્રેગન ફ્રૂટ આવ્યા નથી, પણ કેવો મસ્ત મજાના ફૂલ આવ્યા છે. જોયું તો મસ્ત મજાનું ઉઘડેલું છે ફૂલ. જો આ જે ફૂલ છે ડ્રેગન ફ્રૂટનું એ ખીલી ગયેલું છે, અને આ ફૂલ જે છે એ ખીલવાનું બાકી છે જે આ, એટલે કે કાલમાં ખીલી જાય, ઉગડી જાય. અને ઓલી બાજુ એક ફૂલ પણ છે, એ પણ ખીલી ગયું છે અને મસ્ત જો પેક થઈ ગયું છે અને ડ્રેગન ફ્રૂટ હવે બનવાનું શરૂ થઈ ગયું છે એની અંદર. તો આવું કંઈક છે આપણે વાડીએ ડ્રેગન ફ્રૂટ વાવેલું અને આ રીતનું કંઈક એન્ટી આ રીતનું કંઈક એને ગોઠવેલું છે, બધું ટાયર નાખીને ઊંચું કરેલું છે. બાકી આપણે કંઈ બહુ ફેસિલિટીમાં કે ડ્રેગન ફ્રૂટની વાડી નથી, આ તો ખાલી ઘરે ખાવા માટે એક બનાવેલું છે, તેમાં આ રીતનું કંઈક ગોઠવું છે અને આવ્યા છે આ વખતે ડ્રેગન ફ્રૂટ. તો હું હવે આવી ગયો તો ઘરેથી હવે ડાયરેક્ટ દુકાને. દુકાને આવ્યો છું તો કસ્ટમરનો ફોન આવેલો છે, તેમાં કોમ્બો નાખવાનો છે, તો એમાં નાખી દઈએ. પછી આ આ એક ફોન છે તેને રિપેર કરવાનો છે, તો એ રિપેર કરી છે. તો ફાઇનલી દોસ્તો, આપણે નાખી દીધો છે કોમ્બો. કોમ્બો નાખ્યો તો મિત્રો કોમ્બો નખાઈ ગયો છે મોબાઈલની અંદર. તો પછી એક મોબાઈલ આવ્યો છે કીપેડ મોબાઈલ, તેનો ચાર્જિંગ સોકેટ નાખવાનો છે, તો હવે એનો ચાર્જિંગ સોકેટ નાખશું. આ રીતનું આપણું ડેઈલી કામ હોય છે, તો આ રીતના વીડિયો આવશે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમને આ ચેનલ કેવી લાગી તો જરૂરથી કમેન્ટ કરજો અને વીડિયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ અને જરૂર કરજો. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.